વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી 5000થી વધુ સેન્ટરો પરથી આગામી લોકસભાની ચૂંટણીમાં પ્રથમવાર મતદાન કરનાર યુવાઓને મતદાન દિવસની શુભેચ્છા પાઠવી હતી. દેશના નિર્માણમાં યુવાઓને મતદાનનું મહત્વ ઓન સ્ક્રીન વર્ચ્યુઅલ માધ્યમથી સંબોધન કરાયું હતું. ત્યારે સાવલીના કે.જે. કેમ્પસના હોલમાં સાવલી યુવા મોરચાના હોદ્દેદારો, કાર્યકરો દ્વારા વડાપ્રધાન દ્વારા વર્ચ્યુઅલ નમો નવા મતદાતા કાર્યક્રમ ઓન સ્ક્રીન નિહાળ્યું હતું કે જેમાં ધારાસભ્ય કેતન ઇનામદાર, ભાજપ યુવા મોરચાના હોદ્દેદારો, નગરપાલિકા પ્રમુખ હર્ષ પટેલ, નગરસેવકો, કેજે આઈટીના સંચાલક ધર્મેશભાઈ પંડ્યા, શિક્ષકગણ તેમજ નવ મતદાતાઓ અને કેજે કેમ્પસના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ સંમેલનમાં વિકસિત ભારતના સુવર્ણકાળની ઉપલબ્ધિઓના વર્ણન સાથે રાષ્ટ્ર નિર્માણમાં મતનું મહત્વની સમજ અપાઈ હતી.
આજરોજ 25 જાન્યુઆરીએ સાવલી કેજેઆઈટી કેમ્પસમાં આપણા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ વર્ચ્યુઅલ માધ્યમથી પૂરા ભારત દેશમાં સૌ યુવાનો સાથે વર્ચ્યુઅલ માધ્યમથી જોડાયા હતા. તે બદલ જ્યારે આપણે કેજેઆઈટી કેમ્પસમાં એક કાર્યક્રમ રાખ્યો હતો, તેમાં સૌ સાવલી નગરના યુવાનો, તાલુકાના યુવાનો અને જે નવા મતદારો છે એ લોકોએ આ કાર્યક્રમ નિહાળ્યો. એમાં સાવલીના લોકપ્રિય ધારાસભ્ય શ્રી કેતનભાઈ ઇનામદાર, સાવલી શહેર ભાજપ પ્રમુખ રચિતભાઈ શાહ, સાવલી નગરપાલિકા પ્રમુખ હર્ષભાઈ પટેલ તથા સૌ સાવલી નગર યુવા મોરચાના હોદ્દેદારો અને તાલુકાના સંગઠનના હોદ્દેદારો સૌ ઉપસ્થિત રહીને આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું માર્ગદર્શન નિહાળ્યું.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.